નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ભાગવત કથા અને શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત કથા એ કેટલાયના જીવનમાં જે નિરાશ છે, હતાશ છે, એમના જીવનમાં એક નવી ઉર્જા, નવો ઉત્સાહ લાવી શકે. પણ લોકો સુધી આ વાત પહોંચે, ભાગવત કથાના જે શ્લોક મંત્રો છે એ ખાસ કરીને લોકો સુધી પહોંચે એવો ઘણા સમયથી, લાંબા સમયથી એક એમ કહો કે મિશન જેમને ચલાવ્યું છે એવા ભાગવત નિધિ સંસ્થાન, એમના ભાગવતાચાર્ય, ભાગવત માત્ર ભાગવતાચાર્ય નહીં પણ સંગીતજ્ઞ અને સાહિત્યાચાર્ય એવા આદરણીય રતિલાલભાઈ પુરોહિત અત્યારે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. ભાગવત પુરાણ, મહાપુરાણ, આપણે કથા તો ઘણી જગ્યાએ સાંભળતા હોઈએ છીએ, એમ વાંચતા પણ હોઈએ છીએ કે આ જગ્યાએ ભાગવત સપ્તાહનું આયોજન, ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન. પણ સાહેબ, આપનું જે મિશન છે એ કંઈક અલગ છે એવું મને લાગ્યું, તો એ ખરેખર શું છે?
કિશોરભાઈ, ભાગવત એ અમારી પરંપરાનો વિષય છે.
જી.
અમારા પિતાશ્રી પણ આ કામ કરતા
હમ હમ
અને જ્યારે અમારા માતુશ્રી એમની સાથે, કારણ કે ત્યારે એવો નિયમ હતો કે રસોઈ છે એ ઘરના વ્યક્તિઓ દ્વારા જ બનાવેલી ખાય.
હમ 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 હમ
અમારા માતુશ્રી સાથે જાય અને રસોઈ કરે, અમારા પિતાશ્રી જમે અને કથા કરે, ભાગવત કથા.
બરાબર. હમ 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 હમ
એટલે એ માતુશ્રીના ગર્ભમાંથી આ સંસ્કાર લઈ અને અમે આવ્યા છીએ અને આ કથા કરીએ છીએ.
સંસ્કાર. હમ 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 અચ્છા. સાહેબ, આપ ભાગવતાચાર્યની સાથે મને ખ્યાલ છે કે આપ ચૌધરી હાઈસ્કૂલમાં શિક્ષક પણ હતા, તો ત્યારે ભાગવતાચાર્ય કથા અને આપનું જે આ મિશન બે પેરેલલ ચાલતા કે કેવી રીતે એનું મેનેજ કરતા આપ?
કિશોરભાઈ, એમાં એવું છે કે આમ તો મેં બનાસ સંસ્કૃત આચાર્ય કર્યું અને ત્યાર પછી મેં બીએડ કર્યું અને બીએડ કર્યા પછી બધાની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને અર્જન માટે ભાગવતને વધારે સારી રીતે ન્યાય આપી શકીએ આપણે અને ભાગવતની આવકમાંથી આપણું જીવન નિર્વાહ ન કરવું પણ આપણા પોતાની મહેનતથી કરેલું અર્જનમાંથી જીવન ચલાવવું.
હમ બરાબર. હમ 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 બરાબર.
એટલે મેં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે કામ સ્વીકાર્યું.
બરાબર.
પણ એમાં વચ્ચે વચ્ચે જ્યારે વેકેશન હોય, રજાના દિવસો હોય, એવા દિવસોમાં જઈ અને મેં ભાગવત મિશનનું કામ કર્યું, ભાગવત નીતિ સંસ્થાનનું કામ કર્યું અને સારી રીતે બને ત્યાં સુધી બધાને ભાગવત શું છે અને કેમ છે એની બધાને મેં વાત કરવા પ્રયત્ન કર્યો.
હમ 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 વાહ, બહુ સરસ. સાહેબ, મને એ પણ યાદ આવે છે કે આપના જે પ્રયાસ છે એનાથી જ ઘણા બધા જે મૃતકો, ખાસ કરીને જેમણે વિદાય લઈ લીધી છે, એ વિદાય દાખલા તરીકે કોઈનો રોડ એક્સિડન્ટ, એવા માણસનું જ્યાં રોડ એક્સિડન્ટ થાય છે ને કમનસીબે ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થાય છે, તો આપણી તો એક શ્રદ્ધા છે કે ભાગવત છે એ એમને મોક્ષ માટેનું એક સરસ મજાનું માર્ગદર્શન, એને મંત્રોને એના આપણે જે વાત કરે છે, તો એ પ્રકારનું જે કાંઈ આપે કર્યું હોય તો એની થોડી ઘણી વાત કરો.
હાજી, એટલે હું કહેતો એ સમયમાં અને આજે પણ કે ક્યારેય ક્યાંક એક્સિડન્ટ બને તો પહેલાં પોલીસ પહોંચે, ડૉક્ટર પહોંચે અને પછી ભાગવત એટલે કે રતિભાઈ પુરોહિત પહોંચે.
હમ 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 હમ
આ ત્રણેય પેરેલલ ચાલે અને એમને ઘરે જઈ અને આશ્વાસન આપવું.
વાહ, વાત છે, વાહ. હમ
1 કલાક સુધી અમારે આ ભાગવત સત્સંગ ચાલે અને એમાં ખાસ કરીને આશ્વાસન મળે અને એવું આશ્વાસન મળેલું મેં જોયું છે કે મેં એમ કહીશ તો ચાલે, મને ભગવાનનો સાક્ષાત્કાર થતો લાગે એ લોકોમાં, એ બધાને જોવે, એ સત્સંગ કરી અને બધા જોવે.
હમ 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 શું વાત, વાહ.
એટલો મેં પ્રેમ અને એવો ભાગવતનો પ્રેમ અને ભાગવત તરફની જે સંવેદના મેં ઊભી કરતી જોઈ છે અને ભગવાનનો સાક્ષાત્કાર થતો જોવા મળે મને એમ.
હમ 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 વાહ. સાહેબ, આપે પુસ્તકો પણ લખ્યા છે ભાગવત ઉપર, અને અહીંયા પણ હું જોઈ રહ્યો છું કે પારિતોષિક પણ આપને સરસ મજાના પ્રાપ્ત થયા છે. અને ભાગવત જે મહાપુરાણ છે એ વિના મૂલ્યે આપે લગભગ 1000 લોકોને આપે વિતરણ કર્યું છે, તો એ આખો વિચારને એની પાછળનું શું આખી વાત છે?
હાજી, ભાગવત વિશે મેં જે લખ્યું છે એ તો ગુજરાતમાં, ગુજરાતી સાહિત્યમાં અલભ્ય સાહિત્ય છે.
હમ હમ
કેમ કે ભાગવતનો શ્લોક અને પ્રસંગ અને રામાયણનું ચોપાઈ અને પ્રસંગ એ બંનેનું સમન્વય કર્યો છે.
હમ હમ હમ
એટલે અઘરામાં અઘરું કામ આ 30 વર્ષની મહેનતે મેં કર્યું છે.
હમ
એટલે ભાગવત અને રામાયણ સમન્વય ગ્રંથ, આ વાત મેં જ્યારે કૃષ્ણ શાસ્ત્રીને કરી, ભાગવત વિદ્યાપીઠ સોલાર, હું આવી રીતે લખવા માગું છું, ત્યારે મને ઓન the spot એક સમયે તરત જ મને કીધું કે આપ આ ગ્રંથ પ્રસિદ્ધ કરો એટલે 20 ગ્રંથ મારા.
હમ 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 વાહ.
એટલે એ માગણી કરી તો બરાબર, પણ મને ડર લાગ્યો કે આ અઘરું કામ ન થાય એવું માનીને તો શાસ્ત્રીજી મને નહીં કીધું હોય. પણ એ પુસ્તક લખાણું, છપાણું અને 20 પુસ્તકો મેં પૂજ્ય શાસ્ત્રીજી કૃષ્ણશંકર શાસ્ત્રી અધ્યક્ષ ભાગવત વિદ્યાપીઠ સોલા ને પહોંચાડ્યા પણ ખરા.
હમ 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 અચ્છા, પછી આ જે છે દાખલા તરીકે ભાગવત રામાયણ સમન્વય,
હાજી
આ બહુ અલગ વિષય છે એક ભાગવત ને રામાયણ સમન્વય, અને એના બે ભાગ પણ આપે લખેલા છે. તો આ કેવી રીતે આખું આપે ગોઠવું?
હાજી, એટલે આપને એ જ મેં વાત કરી કે આ જે ગ્રંથ છે ભાગવત રામાયણ સમન્વય, એમાં ભાગવતનો શ્લોક અને ભાગવતના શ્લોક
હમ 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 હમ
જેવી જ ચોપાઈ, એટલે એ અને એવો જ પ્રસંગ, એ બંનેને સાથે જોડીને સમન્વય કરીને લખેલા ગ્રંથ છે.
હમ હમ હમ
એટલે
હમ હમ
ભાગવત રામાયણ સમન્વય આ પ્રમાણેનો ગ્રંથ લખ્યો.
હમ હા,
બંનેનું સમતુલાત્મક અભ્યાસ જેને કહેવાય એ કરેલો.
બરાબર. સાહેબ, એકાદું એમાંથી ઉદાહરણ આપી શકાય?
હા, એમાં ઉદાહરણ ઘણા છે, પણ છતાંય એક ઉદાહરણ કહું તો કે જ્યારે ભગવાન જ્યારે ધરણીધર જ્યારે હિરણ્યાક્ષને મારે છે અને મારે છે ત્યારે એને જે સંવેદના, જે અનુભવ થાય છે, ભગવાનની સામે જુએ છે અને ભગવાનની સામે જોતા પોતાનું શરીર છોડે છે, એટલે પોતે ભગવાનનો સાક્ષાત્કાર કરતા શરીર છોડે છે.
હમ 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 હમ
એવો જ પ્રસંગ રામાયણની અંદર આપણે જોઈએ તો વાલી અને રામનો જોવા મળે છે.
હમ હમ હા.
એમાં જ્યારે વાલીને ભગવાન મારે છે ત્યારે વાલી પણ ભગવાનની સામે જુએ છે અને ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે અચલ કરો તવ રાખો પ્રાણા, બાલી કહા સોનું કૃપા નિધાના, જન્મ જન્મ મુનિ જતન કરાવ, અંતકાલ પ્રભુ આવત નાહી.
હમ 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 હમ
એ કે જ્યારે તમે અંતે આવ્યા છો ત્યારે હું હવે જીવવાનું કહું તો મારા જેવો મૂર્ખ કોણ કહેવાય?
હમ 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 હમ
અને એ જ વાત જ્યારે હિરણ્યાક્ષને મારે છે ત્યારે એ પ્રસંગ જોવા મળે છે ભાગવત.
હમ હમ
એવા તો અનેક પ્રસંગો છે.
હમ હમ
અને ઇતિમતી રૂપો ઉપર મેં 4 પેજ લખ્યા છે.
હમ હમ. શું વાત!
ઇતિ એટલે શું એનો અર્થ બતાવો, એટલે આમ બંનેનો સુભગ સમન્વય જેને કહેવાય એવું અઘરું કામ કર્યું છે.
હમ હમ હમ. એટલે એ જે સ્તોત્ર છે ઇતિમતી રૂપ કલ્પિતા.
આમ સામાન્ય રીતે ભાગવતના જાણકાર બધા વ્યક્તિઓને ખ્યાલ આવે કે ભીષ્મ પિતામહ જ્યારે શરીર છોડે છે ત્યારે કરેલી જે સ્તુતિ છે એ સ્તુતિનું નામ આપવામાં આવ્યું છે ભગવત સ્તુતિ.
હમ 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 હમ. ભગવત સ્તુતિ. હમ હમ
ભગવત સ્તુતિ પણ ભીષ્મ પિતામહે કરેલો હોવા છતાં એ પ્રખ્યાત છે ભીષ્મ સ્તુતિ તરીકે, અને એના ઉપર મેં ઘણું બધું કામ કર્યું છે.
હમ હમ હમ.
અને એમાં ઇતિ શબ્દ ભાગવતમાં કેવી રીતે આવે, રામાયણમાં કેવી રીતે આવે, અને એના કેટલા 4 પેજ ઇતિના અર્થ મેં બતાવ્યા.
હા હા. શું વાત છે, વાહ, બહુ સરસ. સાહેબ, આપ ભાગવતાચાર્યની સાથે સંગીતજ્ઞ પણ છો અને સાહિત્યાચાર્ય પણ છો, તો એ સંગીતજ્ઞ એટલે સ્વાભાવિક છે, આપ જ્યાં જ્યાં વક્તા તરીકે જતા હશો ત્યાં એ લાભ પણ મળતો જ હશે સંગીતનો પણ. તો એમાં તાલીમ લીધી કે એ પણ સંસ્કારની જેમ મળ્યું છે આપને?
હાજી, ના, શાસ્ત્રીય સંગીતનો અભ્યાસ મેં કર્યો છે અને એ પોરબંદરમાં 61, 62, 63 માણેકબાઈ સંસ્કૃત પાઠશાળા કે જેમાં અમારા ગુરુજી હતા, અને એ સાંજના સમયે સંગીતના ક્લાસ ચાલે અને એ ક્લાસ પ્રમાણે ગાંધર્વ વિદ્યાલય અમદાવાદના 3 વર્ષનો કોર્સ સંગીતમાં કરેલો છે.
જી. હમ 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 હમ.
એટલે કંઠ્ય સંગીત પણ જાણું, એટલે એ ઉપયોગ એનો ભાગવત કથાઓમાં કરું છું.
વાહ વાહ, બહુ સરસ. અને સાહિત્યાચાર્યનું પણ એક વિશેષણ આપની સાથે જોડાયેલું છે.
હાજી હાજી, ભાગવત, રામાયણ અને એનો અભ્યાસ કરતા એ તો અમારા બાપુજીની પરંપરા થઈ, પણ બનારસમાં એટલે કે કાશીમાં અભ્યાસ કરી અને મેં સાહિત્ય આચાર્યની ડિગ્રી પ્રાપ્ત કરેલી છે.
હમ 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 હમ. સરસ. સાહેબ, ભાગવત કથા અને સાહિત્ય અને સંગીતને આખો સંગમ છે આ. અને હું અહીંયા જોઈ રહ્યો છું કે આપને ઘણા બધા પારિતોષિક પણ મળ્યા છે અને એક કદાચ ગુજરાત રાજ્યનું સર્ટિફિકેટ કે પ્રમાણપત્ર આપની પાસે.
સંસ્કૃત પંડિત તરીકેનું મળેલું છે.
અચ્છા, એ આખી ઘટના શું હતી?
ગુજરાતમાં જે આપણી પરિષદ છે સંસ્કૃત પરિષદ, અને દર વર્ષે ગુજરાતમાંથી જે નક્કી કરેલા વિદ્વાન પંડિતો હોય સંસ્કૃતના, અને એને એ સન્માન આપે છે, અને એમાં સન્માન ગુજરાત રાજ્ય તરફથી પણ મારું સંસ્કૃતના જ્ઞાતા તરીકેમાં થયેલું છે.
જી. હમ હમ. બરાબર. હમ હમ. અચ્છા, તે જે મોરારી બાપુના હસ્તે થયું હતું એ કે એ જુદું?
મોરારી બાપુ અમારું જે ભાગવત કથાકાર સંમેલન દર વર્ષે યોજે છે એમાં જે નક્કી કરેલા જે કથાકારો છે એનું સન્માન કરે છે.
બરાબર.
એટલે એ પ્રસંગમાં પણ જોડિયામાં ગીતા વિદ્યાલયમાં મારું સન્માન સારા કથાકાર તરીકેનું એવોર્ડ પણ આપેલો છે.
હા. સરસ સરસ. સાહેબ, આપણે આપણી વાર્તા, આપણો વાર્તાલાપ છે એને પૂર્ણ કરીએ એ પહેલાં મને એ પણ પૂછવાનું મન થાય કે અત્યારે જે કથાકારો છે, આપણે જોઈ રહ્યા છીએ કે મોટાભાગના ખાસ કરીને જે યુવાનો છે એમાંથી એક એવો પ્રશ્ન ઉઠતો હોય છે કે એવો મનોમન પણ એ લોકોનો એમની અભિવ્યક્તિ ઉપરથી ખ્યાલ આવે કે કથા છે એનાથી દૂર જઈ રહ્યા છે અથવા તો પછી અંતે પાછું કથામાંથી જ એને મળે છે.
હાજી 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 હાજી.
તો એ બાબતે આપ શું કહેશો?
હાજી, હવે મારો અભિગમ થોડો જુદો છે કિશોરભાઈથી, કે અત્યારના યુવાનો આમ થોડાક ધાર્મિક થતા જાય છે અને આવી વાતમાં પણ વધારે રસ પડતો હોય છે.
જી.
પણ થોડીક ભાગવતની વાત કરવાની છે, કરી દઉં કે ખાસ મારે ભાગવત એ ધર્મને પ્રતિપાદિત કરતો ગ્રંથ છે.
જી જી. હા. હમ હમ
એટલે ભાગવત છે હિન્દુ ધર્મનો એટલો તો ધર્મ, એની અંદર શું ધર્મ છે, કેવો ધર્મ છે, ભગવાન કેવા, ભગવાનનું સ્વરૂપ કેવું, ભગવાન પ્રસન્ન કેવી રીતે થાય અને થાય તો શું કરે, એ જે બતાવતો ગ્રંથ છે, ધર્મને પ્રતિપાદિત કરતો જે ગ્રંથ છે એ ભાગવત છે.
હમ હમ
એટલે બધા લોકોને મારે એક ખાસ એ અનુરોધ કરવાનો કે તમે લોકો લાખો ખર્ચીને ભાગવત કથાઓ કરો છો અને એમાં ખરેખર કથાઓ ન થતાં સંગીતને એનામાં બહુ ઝાઝો સમય પસાર થતો હોય છે, જેમાં મજા આવે છે અને સારું છે, આપણને ગમે પણ છે, પણ મૂળભૂત જે કથાનો જે સાર છે અથવા કથાની જે આપણી ભાવના છે એમાં પહોંચાતી નથી.
હમ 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 હમ
અથવા એટલે ખાસ દરેક ભાઈઓ અને બહેનોને એ વિનંતી કે ભાગવત સંસ્કૃતમાં થાય અને કથા થાય અને શ્લોકો સાથે થાય એવો આગ્રહ સાથે કથા કરાવો અને સાંભળો, તો તમારા જે પિતૃમોક્ષનો જે હેતુ છે એ પણ ફળ આપે. એટલે ભાગવત એ અમૂલ્ય ગ્રંથ હોવાના કારણે આજે પણ હવે વિદ્વાનો, પંડિતો અને બધા સાથે મળીને યુવાનોને પણ આ તરફ આકર્ષિત કર્યા છે, એ આપણે કથાઓની સંખ્યાઓ દ્વારા આપણે જોઈએ છીએ.
હમ. વાહ, બહુ જ સરસ આપણે વાત કરી. ભાગવત એટલે આમ જુઓ તો ભગવાનનું વાંગ્મય સ્વરૂપ, એટલે હા, એટલે એમનું વાંગ્મય સ્વરૂપ અને એમાં જે આખું આપે કીધું વર્ણન આવે, ભગવાન શું છે, ભગવાનનું રૂપ કેવું છે, અને આ જે બધી વાત છે, અને ખાસ કરીને એમાં જે દસમ સ્કંદ છે એ તો એમ કહેવાય કે ભાગવતનું હૃદય છે.
હાજી, વાગ્મય હાજી હા, ભગવતનું હૃદય.
હા, એટલે એ જે આખી વાત છે અને એમની સાથે આપણે દસમ સ્કંદની, મને એવું લાગે છે કે આપણે ફરીવાર મળીએ ત્યારે માત્ર દસમ સ્કંદની વાત કરીએ.
બરાબર.
અને ખાસ આપ આજે karuna talks માટે સમય ફાળવ્યો અને ખાસ આપ અહીં પધાર્યા અમારા સ્ટુડિયો, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.